નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો મારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. આજે છે તારીખ 7/7/2024 અને રવિવારના આજના તાજા સમાચારની વાત કરીએ તો આજે છે અષાઢી બીજ અને આપ સૌને અષાઢી બીજની હાર્દિક શુભકામના. અમદાવાદની અંદર જે રથયાત્રા નીકળી રહી છે, ભગવાન છે એ નગર દર્શને નીકળી રહ્યા છે, ત્યારે આપ સૌને અષાઢી બીજની ખાસ કરીને ખૂબ ખૂબ વધાઈઓ. ખાસ કરીને આજે કયા જિલ્લાની અંદર વરસાદ પડશે અને બંગાળની ખાડીની અંદર વાવાઝોડાને લઈને વાત કરશું, તેમજ આગામી 10 દિવસ ભારતીય હવામાન વિભાગની તેમજ ગુજરાત હવામાન વિભાગની શું મોટી આગાહી છે તેની વાત કરવાના છીએ. તો ખાસ કરીને આ મિત્રો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો સૌથી પહેલાં આપણે વાત કરીએ કે એક ફેસબુક પેજ પણ અમારું છે ઓનલી ગુજરાત Varsad na samachar. ફેસબુકની અંદર તમે ફોલો ન કર્યો હોય તો તેમાં પણ ફોલો કરી દેજો. ભારતીય હવામાન વિભાગની આગાહી જોઈએ 7 તારીખની અને 8 તારીખની, તો ખાસ કરીને એકદમ ગ્રીન એલર્ટ છે, એટલે કે ખાસ કરીને ભારે વરસાદની કોઈ મિત્રો ગુજરાતની અંદર આગાહી નથી. પરંતુ મહારાષ્ટ્રની અંદર મિત્રો જોઈ શકો છો ઓરેન્જ એલર્ટ હોવાને કારણે દક્ષિણ ગુજરાતમાં ક્યાંક ભારે વરસાદ પડી શકે છે. અને 8 તારીખે તમે જોઈ શકો છો એકદમ ગ્રીન એલર્ટ છે, આજુબાજુ પણ મિત્રો યલો છે, ભારે વરસાદની આગાહી નથી, એટલે કે 8 તારીખે હળવો વરસાદ જોવા મળી શકે છે. ગઈકાલે જોયું કે કચ્છ સૌરાષ્ટ્રની અંદર ખૂબ જ તેજ પવન ફૂંકાઈ રહ્યો છે અને આ તેજ પવનને કારણે કોઈ મોટી સિસ્ટમ નથી, જેને લઈને મિત્રો વરસાદને લઈને કોઈ મોટી આગાહી નથી. આ સિવાય 9 અને 10 તારીખનો મેપ જોઈ શકો છો, કોઈ મોટી આગાહી નથી. તો સ્પષ્ટ જોઈ શકો છો 10 તારીખ સુધી ગુજરાત સહિત મિત્રો સંપૂર્ણ ભારતમાં બંગાળની ખાડીમાં નથી સિસ્ટમ, અરબી સમુદ્રમાં પણ સિસ્ટમ નથી, કોઈ મોટી આગાહી નથી. સૌપ્રથમ આપણે ગુજરાત હવામાન વિભાગની આગાહી તેમજ લાઈવ વિડીયો વિંડીની અંદર પણ જોઈશું. સૌથી પહેલાં જોઈએ વાત કરીએ આજની આગાહી, તો ખાસ કરીને ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતની અંદર ઘણા સ્થળોએ ગાજવીજ સાથે વરસાદને લઈને આગાહી આપેલી છે. તેમજ કચ્છ અને સૌરાષ્ટ્રની અંદર ખૂબ જ અમુક સ્થળોએ જ મિત્રો ખાસ કરીને ગાજવીજ સાથે હળવો અને મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં ખૂબ જ સારા વરસાદની આગાહી છે. 8 તારીખનો મેપ જોઈ શકો, એકદમ વરસાદની ઘટ જોવા મળી રહી છે, જેમાં કચ્છની અંદર તો માત્ર છૂટાછવાયા વિસ્તારમાં હળવો વરસાદ મિત્રો જોવા મળશે, ખૂબ જ ઓછા વિસ્તારમાં, માત્ર 25% જેવા ભાગમાં. જ્યારે ઉત્તર, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર અમુક સ્થળોએ જ ગાજવીજ સાથે વરસાદની આગાહી. આવી આગાહી મિત્રો 9 તારીખે પણ છે અને 10 તારીખે પણ છે, એટલે કે 10 તારીખ સુધી કોઈ મોટી અપડેટ નથી. 11 તારીખથી મિત્રો ખાસ કરીને બંગાળની ખાડીવાળી સિસ્ટમ થોડીક મિત્રો એક્ટિવ થઈ છે, જેને લઈને દક્ષિણ ગુજરાતમાં થોડીક સારો વરસાદ જોવા મળી શકે છે. બાકી ઉત્તર, મધ્ય અને સૌરાષ્ટ્રની અંદર હળવો વરસાદ જોવા મળશે, જેમાં કચ્છની અંદર જોવા જઈએ તો માત્ર ઝાપટા અને હળવો વરસાદ અમુક સ્થળોએ જ મિત્રો જોવા મળશે. તેમજ મિત્રો 12 તારીખે પણ બંગાળની ખાડીવાળી સિસ્ટમને કારણે મિત્રો દક્ષિણ ગુજરાતમાં સારો, જ્યારે ઉત્તર, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર, જ્યારે કચ્છની અંદર સાવ ઓછો વરસાદ જોવા મળશે. હવે મિત્રો આપણે લાઈવ ઇન્ડિયા એપ્લિકેશનમાં જોઈએ, જેથી તમને વધુ ખ્યાલ આવે. લાઈવ ઇન્ડિયા એપ્લિકેશનમાં જોઈ શકો છો, ખાસ કરીને હાલ મિત્રો તેજ પવન ફૂંકાઈ રહ્યો છે. આજે પણ મિત્રો તેજ પવનની આગાહી છે, જેને લઈને મિત્રો ખાસ કરીને વરસાદની કોઈ મોટી સિસ્ટમ નથી. આ બાજુ તમે જોઈ શકો છો અરબી સમુદ્રમાં કે બંગાળની ખાડીની અંદર અરબી સમુદ્રમાંથી તેજ પવનો અને બંગાળની ખાડીની અંદર કોઈ મોટી સિસ્ટમ નથી, માત્ર હળવી સિસ્ટમ મિત્રો બની રહી છે અને આ સિસ્ટમ મિત્રો ગુજરાત સુધી પહોંચે તેવી કોઈ શક્યતા નથી, પરંતુ તેની થોડી ઘણી અસરને કારણે મિત્રો આગામી સમયમાં વરસાદ રહેશે એ તમે જોઈ શકો છો. પરંતુ ખાસ કરીને એક મોટી 16 તારીખે અપડેટ જોવા મળી રહી છે. બંગાળની ખાડીની અંદર ખૂબ જ મોટી સિસ્ટમ બની રહી છે. આ સિસ્ટમ મજબૂત છે અને જેને લઈને જુલાઈ મહિનાના અંતની અંદર ખાસ કરીને જોવા જઈએ તો 18-19 તારીખથી ગુજરાતની અંદર ખૂબ જ સારો વરસાદ જોવા મળી શકે છે. અહીં તમે સ્પષ્ટ જોઈ શકો છો. ખાસ કરીને આજની તારીખની વાત કરીએ તો વહેલી સવારે જ મિત્રો ખાસ કરીને અષાઢી બીજ છે અને ખાસ કરીને અમદાવાદની અંદર ખાસ કરીને વરસાદ જોવા મળશે. ખૂબ જ ઓછી શક્યતા છે, પરંતુ ઝરમર વરસાદ છે જોવા મળશે. ભારે વરસાદની કોઈ આગાહી નથી. આ બાજુ તમે જોઈ શકો છો વરસાદની આગાહી હાલ મિત્રો મધ્ય ભારત અને હિમાલયના ખાસ કરીને પહાડી વિસ્તારોમાં છે. તેનું સૌથી મોટું કારણ એ છે કે ખાસ કરીને અરબી સમુદ્રમાં કે બંગાળની ખાડીની અંદર કોઈ મોટી સિસ્ટમ નથી. આ બાજુ તમે જોઈ શકો છો અરબી સમુદ્રમાંથી તેજ પવન આવવાને કારણે ગુજરાતની અંદર સારા વરસાદ માટે રાહ જોવી પડશે. આમ તો જોવા જઈએ તો 9 તારીખે અને 10 તારીખે બંગાળની ખાડીવાળી જે હળવી સિસ્ટમ સર્જાની હતી, આ સિસ્ટમને કારણે ખાસ કરીને વરસાદ જોવા મળી શકે છે. અહીં તમે જોઈ શકો છો 9 તારીખે 10 તારીખે વરસાદની આગાહી છે અને 11 તારીખ સુધી રહેશે. ત્યારબાદ મિત્રો આપણે જોયું કે આ મહિનાના અંતમાં એટલે કે 14 અને 15 તારીખની આસપાસ મિત્રો બંગાળની ખાડીની અંદર એક મજબૂત સિસ્ટમ બને છે. અહીંયા તમે સ્પષ્ટ જોઈ શકો છો આ સિસ્ટમ ખૂબ જ મજબૂત છે અને ખાસ કરીને પવન પણ સપોર્ટ કરી રહ્યું છે, જેને લઈને 17 અને 18 તારીખે આ સિસ્ટમને કારણે ખૂબ જ સારો વરસાદ જોવા મળી શકે છે. અને તે પહેલાં મિત્રો એક વરસાદનો હળવો રાઉન્ડ આવશે. એ મિત્રો આપણે તારીખ જણાવી દઈએ તો આજે તો વરસાદની આગાહી નથી, પરંતુ ખાસ કરીને 9 તારીખથી તમે જોઈ શકો છો દક્ષિણ ગુજરાતમાં, મધ્ય ગુજરાતમાં સારો વરસાદ જોવા મળી શકે છે. 5 ઇંચ સુધીનો વરસાદ જોવા મળે છે. એ પણ મિત્રો બંગાળની ખાડીવાળી સિસ્ટમને કારણે છે, જેને લઈને મિત્રો રાત્રિના સમયે અને વહેલી સવારે સારો વરસાદ જોવા મળી શકે છે. આ સિવાય 10 તારીખનો મેપ પણ જોઈ શકો છો. 10 તારીખે પણ સૌરાષ્ટ્રની અંદર સારા વરસાદની આગાહી છે. ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદ પડી શકે છે.
કચ્છમાં પણ રાપર, ભચાઉ, અંજાર સુધી, માંડવી સુધી, મુન્દ્રા સુધી વરસાદ જોવા મળશે. જો કે ખાસ કરીને નખત્રાણા, અબડાસા અને લખપત આ 3 તાલુકા માટે મિત્રો ખાસ કરીને થોડોક મુશ્કેલીનો સમય રહેશે. ત્યારબાદ મિત્રો ફરી એક વખત તમે જોઈ શકો છો તેજ પવનો શરૂ થઈ જશે 11 તારીખથી અને બંગાળની ખાડીની અંદર 16 તારીખથી મિત્રો સિસ્ટમ બનશે અને આ સિસ્ટમ મિત્રો ગુજરાત સુધી પહોંચતા લગભગ 2 દિવસ લાગશે. તો 15 તારીખ 16 તારીખની આસપાસ બની અને ત્યારબાદ આ સિસ્ટમે મિત્રો 18 તારીખની આસપાસ ભૂક્કા બોલાવી શકે છે, જેને લઈને ભારે વરસાદની આગાહી છે. આગામી જો 3 દિવસની વાત કરીએ તો અહીંયા તમે સ્પષ્ટ મેપ જોઈ શકો છો, ગુજરાતની અંદર નહિવત વરસાદની આગાહી છે. પરંતુ 5 દિવસનો મેપ જોઈએ તો વચ્ચે આ મિત્રો બંગાળની ખાડીવાળી જે હળવી સિસ્ટમ છે એક્ટિવ થવાને કારણે દક્ષિણ ગુજરાતમાં સારો, આ સિવાય સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાત સુધી સારો વરસાદ રહેશે. આગામી 10 દિવસની વાત કરીએ તો અહીંયા તમે જોઈ શકો છો બંગાળની ખાડીવાળી સિસ્ટમ ત્યારબાદ મિત્રો ખાસ કરીને આવશે અને એ સિસ્ટમને કારણે 18 તારીખની આસપાસ ગુજરાતની અંદર સાર્વત્રિક અને સારો વરસાદ રહેશે. જો આ બંગાળની ખાડીની વાળી સિસ્ટમ વધારે મજબૂત બની અને સંપૂર્ણ રીતે મિત્રો ગુજરાતની અંદર આવશે તો આગામી સમયની અંદર કચ્છની અંદર પણ ભૂક્કા કાઢી નાખે તેવો વરસાદ જોવા મળશે. પરંતુ એના માટે હજુ મિત્રો આપણે 2 દિવસની રાહ જોવી પડશે. પડે પણની અપડેટ મિત્રો બંગાળની ખાડીની પણ મિત્રો આપતા રહેશું. તો ખાસ કરીને આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો, લાઇક કરજો. આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.